લોકસભાની ચૂંટણી પૂરી થઈ. કદાચ આ વખતે કોઈએ ધાર્યું પણ ન હોય તેવા પ્રકારની ઘણી બધી સીટો પર હલચલો પણ થઈ. સૌથી મોટું અપસેટ હતું જામનગર. તમામ લોકો નિશ્ચિત હતા કે સીઆર પાટીલ, અમિત શાહ તેની જેમ જ પૂનમ માડમની ટિકિટ તો ફિક્સ જ છે અને થયું પણ એવું જ, કારણ કે પહેલા જ લિસ્ટમાં જામનગરથી પૂનમબેન માડમને ટિકિટ મળી ગઈ. પરંતુ ત્યારબાદ જે પ્રકારનો માહોલ જામનગરમાં સર્જાયો, આ જ પ્રકારની સ્થિતિ અન્ય સીટો પર પણ જોવા મળી. જૂનાગઢમાં જવાહર ચાવડા અને તેના પરિવારનું જે પ્રમાણે વર્ચસ્વ હતું અને જે પ્રમાણેની સ્થિતિ અને અરવિંદ લાડાણીની ફરિયાદ અને અમરેલીના કકડાટથી આપણે તમામ લોકો વાકેફ છે, કારણ કે ત્યાં પણ નારણ કાછડિયાનો કકડાટ ખુલીને સામે આવ્યો. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપણે જોઈ રહ્યા છે ગુજરાત ફર્સ્ટનું ડિજિટલ પ્લેટફોર્મ. લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ, પરંતુ ત્રણ નેતાઓ ખૂબ ચર્ચામાં રહ્યા. જામનગરના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી હકુભા જાડેજા, કે તેઓ આખી ચૂંટણી દરમિયાન ખૂબ ચર્ચામાં રહ્યા, કારણ કે એક બાજુ ક્ષત્રિય આંદોલન ચાલતું હતું તો બીજી બાજુ ક્ષત્રિય આંદોલનની વચ્ચે ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ ક્ષત્રિય સમાજના એક મોટા નેતા છે. આંદોલનમાં ક્યાં કેવા પ્રકારની ભૂમિકા હકુભાની ભજવાઈ હતી તેના અલગ અલગ રિપોર્ટો મોકલવામાં આવ્યા. જવાહર ચાવડા, કે તેઓ પણ પૂર્વ મંત્રી છે અને જવાહર ચાવડાએ પણ જે પ્રકારની સ્થિતિ એનું નિર્માણ કર્યું કે પોતે અમેરિકા ચાલ્યા ગયા, પરંતુ ત્યારબાદ તેના પુત્ર રાજનું એક રેકોર્ડિંગ આવે છે, તેના પત્ની પણ ભાજપ વિરુદ્ધ પ્રચાર કરતા હતા તેવી અરવિંદ લાડાણીની ફરિયાદ. આ બંને નેતાના ગોત્રમાં જશો તો બંને નેતાનું ગોત્ર કોંગ્રેસી છે, પરંતુ ભાજપમાં આવ્યા, પરંતુ હકુભાની ટિકિટ 2022માં કપાઈ અને પેટા ચૂંટણીમાં જવાહર ચાવડાની પણ ટિકિટ કપાઈ. પરંતુ એક નેતા એવા છે કે જેનું ગોત્ર ભારતીય જનતા પાર્ટીનું હતું, છતાં પણ ભાજપ વિરુદ્ધ કામ કર્યું છે તેવો રિપોર્ટ હાઈકમાન્ડ સુધી પહોંચ્યો અને તેનું નામ છે નારણભાઈ કાછડિયા. નારણભાઈ કાછડિયાનું તો નારાજગી ચૂંટણી બાદ ખુલીને સામે આવી. નારણ કાછડિયાએ એવા સ્ટેટમેન્ટો આપી દીધા કે thank you ન બોલી શકે તેવા નેતાને ટિકિટ આપી. ત્યારબાદ ભરત સુત્રએ તેને જવાબ આપ્યો એ અલગ વાત છે, પરંતુ નારણ કાછડિયાની આ પ્રકારની નારાજગી અને તેના જે સ્ટેટમેન્ટ હતા તેમાંથી એક વાત તેના વિરોધીઓ પણ હવે માની રહ્યા છે કે નારણભાઈનું જે ચૂંટણીમાં વલણ હતું તે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં હતું. નારણ કાછડિયાના જે વિરોધીઓ હતા, ભલે ભાજપના જ હતા, તે લોકોએ એક રિપોર્ટ પણ તૈયાર કર્યો અને હાઈકમાન્ડ સમક્ષ પણ મૂક્યો. પરંતુ મારે ત્રણેય સીટ વાઇઝ વાત કરવી છે.
સૌથી પહેલા આપણે જામનગરની જ ચર્ચા કરવી હતી ને જામનગર જ જઈએ તો એક સમાચાર એવા આવી રહ્યા છે કે પૂનમબેને હકુભા એટલે કે ધર્મેન્દ્રસિંહ જાડેજા વિરુદ્ધ અનેક ફરિયાદો કરી છે કે ધર્મેન્દ્રસિંહ જાડેજાએ ડેમેજ કંટ્રોલ કરવાને બદલે જામનગર સીટ ઉપર ડેમેજ કર્યું છે અને આવો રિપોર્ટ પૂનમબેને આપ્યો છે. જોકે ધર્મેન્દ્રસિંહ જાડેજા અમરેલીના પ્રભારી હતા અને અમરેલી જીત માટે તેઓ ખૂબ આશ્વસ્ત હતા અને તેઓ ભલે પીએમ મોદીની સભામાં હાજર ન હોય, કારણ કે ત્યાં તેનું કે સ્થાન ન હતું, પરંતુ અમરેલીમાં જે પ્રચાર પ્રસાર હતો તેની કમાન ક્યાંક ધર્મેન્દ્રસિંહ જાડેજા ઉપર હતી કે ધર્મેન્દ્રસિંહ જાડેજા છે એટલે કે હકુભા છે તે અમરેલીમાં મોરચો સંભાળશે. પરંતુ પૂનમબેને જામનગરથી એવી ફરિયાદ કરી છે, આવી માહિતી આવી છે, કારણ કે આજના તમે અખબારો ખોલશો તો પણ એમાં છે કે આ ત્રણેય નેતાઓ વિરુદ્ધ પગલાં લેવા માટેની વાત પહોંચી ગઈ છે કે તેઓ જવાહર ચાવડા છે, નારણ કાછડિયા છે અને તેની સાથે ધર્મેન્દ્રસિંહ જાડેજા અને બેનું ગોત્ર કોંગ્રેસી છે. તો એવી વાત સામે આવી છે કે હકુભાનું જે વલણ હતું જામનગર સીટ માટે, કારણ કે ત્યાં બે પરિબળ હતા. એક તો લેઉવા પાટીદારનું કોંગ્રેસે જેપી મારવિયા ઉમેદવાર આપ્યા, જેપી મારવિયા લેઉવા પાટીદાર છે અને નરેશ પટેલ અને તેની સાથે જ હકુભાના ઘર જેવા સંબંધો છે, તેનાથી તમામ લોકો સૌરાષ્ટ્રના પરિચિત છે. નરેશ પટેલને જામનગર પહોંચવું, જામનગર પહોંચી અને નરેશ પટેલે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે કોંગ્રેસે લેઉવા પટેલને ટિકિટ આપી છે તે માટે હું કોંગ્રેસનો આભાર માનું છું. અને ત્યારબાદ ક્ષત્રિય આંદોલન થયું, તો ક્ષત્રિય આંદોલનની કોઈએ અપેક્ષા પણ ન કરી હોય તેની જેમ અસર જામનગરમાં ખૂબ જોવા મળી. છેલ્લું ક્ષત્રિય સંમેલન પણ મોટી સંખ્યામાં જામનગર પણ થયું ને ત્યાંથી ખુલીને પૂનમબેનને મત ના આપવા માટેની વાત થઈ. પૂનમબેનના અલગ અલગ ક્ષત્રિય વિસ્તારમાં વિરોધો પણ થયા. તો આ એક એવું સૂચક હતું, પાર્ટીના લોકો ક્યાંક એવું માનતા હતા કે આમાં નાના મોટા અંશે પણ હકુભા છે, કારણ કે હકુભાને પણ ખબર હતી કે 2022માં તેની ટિકિટ કપાય તો તેના માટે મુખ્ય જવાબદાર કોણ? તો કે આ એક જેમ જવાહરભાઈ બદલો લેવાની વાત અત્યારે કરે છે, તો કે આ 2022 તો ક્યાંક રાજકીય હિસાબ હતો તે સરભર કરવાની વાત હતી, કારણ કે ચાલુ મંત્રી રહી ચૂકેલા, રૂપાણી કેબિનેટમાં મંત્રી હતા અને આવડા દિગ્ગજ નેતાની ટિકિટ કપાઈ જાવી કદાચ હકુભાને પણ છેલ્લી ઘડી સુધી ન ખબર હોય, કારણ કે મને પણ ખબર છે કે રમેશભાઈ ઓઝાની સત્તા બેસાડવામાં આવી હતી, ત્યારબાદ ટિકિટ માટે અનેક મહેનત હકુભાઈએ કરી હતી, પરંતુ ક્યાંક લોબિંગ બીજા પક્ષ દ્વારા થઈ ગયો અને હકુભાઈએ તેનો હિસાબ છે તે અત્યારે કમ્પ્લીટ કર્યો કે ટિકિટ તેની કાપવામાં આવી હતી તો હવે ટિકિટ કાપનારની સામે તેઓ પણ રાજકીય હિસાબ સરભર કરશે. તો એક હકુભાની વાત ખુલીને હાઈકમાન્ડ સુધી પૂનમબેને પહોંચાડી તેવા સમાચાર છે. તમે જામનગરથી થોડા આગળ આવો તો જુનાગઢ આવે છે કે વાં જુનાગઢમાં આયર ઉમેદવાર પરેશાન હતા અને હવે આયર નેતાના કારણે પટેલ ઉમેદવાર પરેશાન થયા.
હવે જવાહર ચાવડાને પણ રાજકીય હિસાબ સરભર કરવાનો હતો, કારણ કે 2022માં જવાહર ચાવડાએ પણ અનેક ફરિયાદો કરી હતી કે મારી વિરુદ્ધ ભાજપના જ નેતાઓએ કામગીરી કરી છે ને તેના કારણે મારી હાર થઈ છે. કારણ કે તમે માણાવદરના ઇતિહાસમાં જાશો તો 2022માં માણાવદરની બેઠક ઉપર ત્રિપાખીયો જંગ હતો. કોંગ્રેસ તરફથી કડવા પાટીદાર અરવિંદ લાડાણી લડ્યા હતા કે જેઓએ આ વખતે ભાજપમાંથી ઉમેદવારી કરી. ભારતીય જનતા પાર્ટીમાંથી જવાહર ચાવડા હતા, તો તેની સાથે જ આમ આદમી પાર્ટીમાંથી કરસનદાસ ભાદરકા હતા કે જેઓ આયર સમુદાયના નેતા હતા, તેઓએ 20-22 હજાર મતનું ગાબડું પાડ્યું હતું અને તેના કારણે જવાહર ચાવડાએ છે તે હારનો સામનો કરવો પડ્યો. તો આ તમામ વાત એવી સામે આવતી હતી કે ભાઈ મારી હાર થઈ હતી, જવાહરભાઈ કહ્યું કે આમ આદમી પાર્ટીના કારણે થઈ હતી. પરંતુ પોરબંદર લોકસભા બેઠક ઉપર જ્યારે લડવા માટે મનસુખ માંડવિયાને મોકલવામાં આવતા હોય તો તમામ રાજકીય હિસાબ એવા પણ સરભર, કારણ કે પોરબંદર લોકસભા બેઠક એવી જ એક બેઠક એવી હતી કે જે બેઠકને એક લોકસભા વિસ્તારમાં 7 વિધાનસભા આવે છે. તો કુતિયાણાથી સમાજવાદી પાર્ટીના કાંધલભાઈ જાડેજા ધારાસભ્ય બન્યા, પોરબંદરમાંથી અર્જુન મોઢવાડિયા ધારાસભ્ય બન્યા અને માણાવદરમાંથી અરવિંદ લાડાણી, એટલે કે 7માંથી 3 બેઠક પર વિપક્ષ છે તે આ બેઠક પર જીત્યું હતું. કારણ કે કુતિયાણાથી ઢેલીબેનની હાર થઈ, પોરબંદરથી બાબુ બોખીરિયાની હાર થઈ અને માણાવદરથી જવાહર ચાવડાની હાર થઈ. તો એવી પોરબંદર બેઠક સુરક્ષિત હતી ભાજપની, પરંતુ વિધાનસભાના પરિણામ તમે જુઓ તો અઘરું હતું. મનસુખ માંડવિયાને લડવા મોકલવાના હતા તો પોરબંદરથી પહેલા મોઢવાડિયાને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કર્યા અને પછી જે માણાવદરની બેઠક છે ત્યાંથી અરવિંદ લાડાણીને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવામાં આવ્યા. તો હવે પછી જવાહરભાઈના પણ રાજકીય અસ્તિત્વ સામે સવાલ હતો કે જો અરવિંદ લાડાણી જ આવીને લડશે અને જીતશે તો જવાહર ચાવડાનું રાજકીય ભવિષ્ય શું? જવાહરભાઈ તો અમેરિકા નીકળી ગયા, વાત હતી એ પ્રમાણે, પરંતુ એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ, તેમાં જવાહર ચાવડાના પુત્ર બોલે છે કે આપણે રાજકીય હિસાબ હવે સરભર કરવાનો છે. અરવિંદ લાડાણીએ ખુલીને સીઆર પાટીલને પણ ફરિયાદ કરી દીધી કે જવાહરભાઈના પરિવાર, તેના સમર્થકો મારી વિરુદ્ધ ખુલીને પ્રચાર કરતા હતા અને આવી જ ફરિયાદ 2022માં જવાહરભાઈએ પણ કરી હતી કે મારી વિરુદ્ધ ભાજપે પ્રચાર કર્યો, ભાજપના નેતાઓ જ મારી સામે પડ્યા હતા અને તેના કારણે મારી હાર થઈ. તો આ 26માંથી કોઈ લોકસભાની બેઠક એટલે કે જવાહરભાઈએ પર્ટિક્યુલરલી મનસુખ માંડવિયા માટે કોઈ વિરુદ્ધમાં પ્રચાર નથી કર્યો, પરંતુ અરવિંદ લાડાણીનો એવો આરોપ છે કે ભાઈ મારી વિરુદ્ધમાં, એટલે કે પેટા ચૂંટણી હતી માણાવદર વિધાનસભાની, તેમાં મારી વિરુદ્ધ પ્રચાર થયો. હવે આપણે આવીએ અમરેલી. અમરેલી ભાજપે પાયેના કાર્યકરને ટિકિટ આપી. ભરત સુતરિયા જિલ્લા પંચાયતના પ્રમુખ, તમામ લોકો એવા કહે છે કે કૌશિક વેકરિયાના આ માણસ ગણવામાં આવતા હતા. પાંચેય ધારાસભ્યોએ નક્કી કર્યું કે એક કોમન માણસ કોણ છે, કારણ કે એક વાત નક્કી હતી કે નારાયણ કાછડિયાની ટિકિટ કાપવામાં આવશે. હવે આ ટિકિટ કાપવાનો નિર્ણય નીચેથી થયો હોય, ઉપરથી થયો હોય તે રામ જાણે, પરંતુ નારાયણ કાછડિયાની ટિકિટ કાપવાની હતી તે નિશ્ચિત હતી. પાર્ટીએ નામ મંગાવ્યું તો એક સર્વસંમતિથી, એટલે સર્વસંમતિ હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોની કહું છું, ભરત સુતરિયાનું નામ પહોંચ્યું અને કદાચ કોઈને કલ્પના પણ ન હોય, કારણ કે અનેક દિગ્ગજો આ રેસમાં હતા. દિલીપ સંઘાણી કહી દો, તેના પુત્રની વાત કરી દો, હિરેન હિરપરાની વાત કરી દો, ઘણા બધા નામો સામે આવતા હતા. કે એક પણ નામ સામે આવ્યું હતું, કદાચ ડોક્ટર ભરત કાનાબારને પણ લડાવવામાં આવે અને કૌશિક વેકરિયાનું નામ પણ સામે હતું, પરંતુ એવું નામ સામે આવ્યું કે કોઈએ વિચાર્યું ન હતું. જરૂરથી ભરત સુતરિયાના એકાદ બે સ્ટેટમેન્ટ વાયરલ થયા કે જેમાં તેઓ ટ્રોલ પણ થયા, પરંતુ આ તમામની વચ્ચે મજા સાંસદ સભ્ય નારણભાઈ કાછડિયા લેતા હતા. સામ સામે પણ આવ્યા, મારામારીના દ્રશ્યો પણ થયા અમરેલીમાં. બંને એટલે કે ભાજપના જ બે નેતાઓના કાર્યકર્તાઓ સામ સામે આવે એવો પહેલો દાખલો અમરેલીમાં હતો. ચોક્કસથી આપણે સાબરકાંઠા અને વડોદરામાં જોયો હતો, પરંતુ સૌરાષ્ટ્રમાં મોટો દાખલો હતો કે હોસ્પિટલ અને પોલીસ સ્ટેશન સુધી વાત પહોંચી હોય. તો એક રિપોર્ટ એવો પણ ગયો છે કે નારણ કાછડિયા, કારણ કે નારણ કાછડિયા તો છેલ્લે ખુલીને ભાષણો પણ કર્યા, ભરત સુતરિયાનો વિરોધ પણ કર્યો ચૂંટણી બાદ પણ. તો તમામ લોકોને શંકા જઈ રહી છે કે ચૂંટણી બાદ જો આ શબ્દો બોલવામાં આવતા હોય તો ચૂંટણી સમયે કયા શબ્દો નહીં બોલાણા હોય. તો સૌરાષ્ટ્રની ત્રણ બેઠક એટલે કે બે લોકસભા અને એક વિધાનસભાની પેટા ચૂંટણી, આ ત્રણ બેઠક પર ત્રણ દિગ્ગજ નેતાઓની ફરિયાદ હાઈકમાન્ડ સુધી પહોંચી છે. આવા અહેવાલો આજે તમામ અખબારોમાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી એવા મૂડમાં પણ છે કે 26માંથી 26 બેઠક જીતી જઈશું તો આમાંથી કોઈ નેતા પર કાર્યવાહી થઈ શકે છે, પણ જો ધાર્યું પરિણામ નથી મળતું તો કદાચ આ નેતાઓ માટે હાશકારો રહેશે. ત્યારે તમને શું લાગે છે, તમારા મતક્ષેત્રમાં કોઈ ભાજપના નેતાએ વિરુદ્ધમાં કામ કર્યું છે કે નહીં, તેમને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને બધી આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે જોતા રહો Gujarat First.